નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા. મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન લઈને તમારી સમક્ષ આવ્યો છું ત્યારે આપ સર્વનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક જે ચાલી રહી છે તેમાં વિભાગ સી એનું ચેપ્ટર નંબર સિક્સ લઈને આવ્યો છું. જો તમે નવા છો અને આગળના કોઈ પણ લેક્ચર જોવાના બાકી છે, આગળનો કોઈ વિભાગ જોવાનો બાકી છે, એ બી અને સી ના કોઈ પણ ચેપ્ટર, તો આપણી પ્લેલિસ્ટની વિઝિટ કરો, જેના દ્વારા તમે આસાનીથી પીડીએફ મેળવી શકશો, વિડીયો લેક્ચર જોઈ શકશો અને દરેક વિષયની આપણી ચેનલ ઉપર પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાય છે. ત્યારે પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે તમે વોટ્સઅપના માધ્યમ થ્રુ, આપણી એપ્લિકેશન થ્રુ તમે એ પીડીએફ મેળવી શકો છો. બીજી વાત કે મોસ્ટ ટાઈમ બી પ્રશ્નોની પીડીએફ આપણી ચેનલના જે ચેનલ છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ આપેલી છે, તો એનો જરૂરથી મહાવરો કરશો. વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ચેનલ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્ર સર્કલને જાણ કરો. આવો સ્ટાર્ટ કરીએ આપણે વિભાગ સી ચેપ્ટર નંબર સિક્સ, ધોરણ દસ પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ. જોઈ શકો છો વિજ્ઞાન વિષય, એની અંદર વિભાગ સી નું ચેપ્ટર સિક્સ નું સંપૂર્ણ સોલ્યુશન તમારી નજર સમક્ષ. ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નો છે. ચાલો સ્ટાર્ટ કરીએ છીએ તમારી સમક્ષ પ્રશ્નને. પરાવર્તી કમાન સમજાવો, કરોડરજ્જુની પરાવર્તી ક્રિયા સમજાવો. પહેલા તો પરાવર્તી કમાનની વ્યાખ્યા શું છે? આઈએમપી એવો સવાલ કહી શકીએ. પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહિની ચેતા અને બહિર્વાહી ચેતા ના કરોડરજ્જુ સાથેનું જોડાણ, કે જે ચેતા સંવેદી છે અંતર્વાહી કહેવાય ને, જે ચેતા પ્રેરક છે ચાલક ચેતા, એની વચ્ચેનું જે જોડાણ છે એને પરાવર્તી કમાન કહેવાય. વ્યાખ્યા તમે બે માંથી ગમે એ લખી શકો છો. અહીંયા લખ્યું છે સંવેદી અને ચાલક સંદેશાની કરોડરજ્જુમાંથી પસાર થતો ચેતામાર્ગ પરાવર્તી કમાન રચે છે, જેના દ્વારા ઝડપી પ્રતિચાર મળે છે. એટલે કોઈ પણ વસ્તુનો સંદેશો સૌથી પહેલા આપણા મગજને પ્રાથમિક માહિતી જ જાય, બાકી બધું સંકલન આપણા કરોડરજ્જુ દ્વારા થાય છે પરાવર્તી ક્રિયામાં. આ ઉદાહરણ સમજજો આખું.
ધારો કે ભૂલથી અજાણતા કોઈ પણ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકતાય છે, તો આપણો હાથ તરત જ પાછળ ખેંચાઈ જશે. તમને મને નથી ખબર નહીં ગરમ વસ્તુ મૂકી દીધી, આપણો હાથ એની સામે ક્રિયા આપે છે, એની સામે સંવેદના આપે છે. કારણ કે તમામ ક્રિયાનું નિયંત્રણ આપણી કરોડરજ્જુ થ્રુ થયું છે. કોના દ્વારા થયું છે? કરોડરજ્જુ. અહીંયા સંદેશો જે છે એ ચાલક ચેતાતંતુ દ્વારા હાથના ચોક્કસ સ્નાયુને મળે છે અને આ સ્નાયુઓ સંકોચાય, એ સ્નાયુને જે સંદેશો મળે એટલે સ્નાયુ સંકોચાય, એટલે સ્નાયુ સંકોચાય એટલે આપણો હાથ કેવો ખેંચાય છે? પાછળ ખેંચાઈ જાય છે. આમ સંવેદીથી પ્રેરક ચેતા સુધીનો માર્ગ પરાવર્તી કમાન છે અને ક્રિયાને પરાવર્તી ક્રિયા કહેવામાં આવે છે. કરી નાખજો બોર્ડની પરીક્ષા માટે most I M P board exam, most I M P લખી નાખજો. આ વર્ષ માટે માર્કેટમાં સવાલ ફરે છે. વનસ્પતિ અંતસ્ત્રાવો જણાવો. ત્રણ ગુણનો બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. વનસ્પતિ અંતસ્ત્રાવો વૃદ્ધિ, વિકાસ અને પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરે છે. તેનું સંશ્લેષણ સ્થાન તેના કાર્યસ્થાનથી દૂર હોય છે. તેઓ સાદા પ્રસરણ દ્વારા કાર્યસ્થાન સુધી પહોંચે છે. એમાં સૌથી પહેલા વૃદ્ધિ પ્રેરક અને બીજું આવશે વૃદ્ધિ અવરોધક. વૃદ્ધિ પ્રેરકની અંદર પહેલો છે ઓક્સિન. તે પ્રરોહાના અગ્રભાગે સંશ્લેષણ પામે અને કોષોની લંબાઈમાં વધારો કરે છે. જ્યાં સૂર્યનો પ્રકાશ વનસ્પતિ પર પડતો હોય તેની બીજી બાજુ ઉપર આ પ્રસરણ પામે છે, જેને લીધે કોષોની લંબાઈમાં વધારો થાય છે. વનસ્પતિ પ્રકાશ તરફ વળતી જોવા મળે છે. આમ પોઈન્ટ લખી નાખજો એક માર્ક્સ માટે. ઓક્સિજન ખાલી જગ્યા માટે જવાબદાર છે, તો મનમાં ફિટ કરી દો. હેતુલક્ષી એક માર્ક્સનો પ્રકાશાવર્તન માટે જવાબદાર છે. ઓક્સિજન કોના માટે જવાબદાર છે? પ્રકાશાવર્તન માટે. બીજો પ્રકાર છે જીબ્રેલિન, તે પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરે છે. ત્રીજો છે સાયટોકાઇનિન, તે કોષ વિભાજનને પ્રેરે છે.
ઝડપી કોષ વિભાજન થતું હોય તેવા વિસ્તારમાં કુદરતી રીતે તેનું સંકેન્દ્રણ વધારે હોય છે. ફળ અને બીજમાં તેની સાંદ્રતા પણ વધારે હોય છે. કોષ વિભાજન પહેરે છે. બીજો આનો ભાગે આવે, ઇથિલિન આવે, પણ દસમા ધોરણના સિલેબસમાં નથી. વૃદ્ધિ અવરોધક તો આવે છે એબ્સિસિક એસિડ. તો તે વનસ્પતિની જે વૃદ્ધિ થતી હોય એને અવરોધે છે, જેથી પર્ણો કરમાઈ જાય છે. એટલે વનસ્પતિ અંતઃસ્ત્રાવ કોઈ પરીક્ષામાં એક્ઝામમાં પૂછે તો તમે ડાયરેક્ટલી લખી શકો, બે પ્રકારના હોય, વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિથી મુક્ત. મતલબ વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિ અવરોધક. વૃદ્ધિ પ્રેરકમાં કોણ આવે બોલો? પેલું ઓક્સિન, જીબ્રેલિન અને સાયટોકાઇનિન. અને વૃદ્ધિ અવરોધકમાં કોણ આવે? એબ્સિસિક એસિડ આવે. કોણ આવે? એબ્સિસિક એસિડ આવે. ચાલો, ત્યારબાદ આપણો પ્રશ્ન છે, પ્રાણી અંતઃસ્ત્રાવની લાક્ષણિકતા જણાવો. પહેલી, તે ચોક્કસ અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્ત્રાવ પામતા, શું પામતા? સ્ત્રાવ પામતા રાસાયણિક સંયોજનો છે. કેવા સંયોજનો છે? રાસાયણિક સંયોજનો છે. તે રાસાયણિક સંદેશાવાહકો છે. ત્રીજો પોઈન્ટ, તે ચોક્કસ લક્ષ્ય કોષો, પેશી કે અંગો પર તેની અસર દર્શાવે છે. ચોથું, તે રુધિર દ્વારા વહન પામે છે. પાંચમું, તે ખૂબ જ અલ્પ માત્રામાં સ્ત્રવે છે. તેનો વધારે સ્ત્રાવ કે ઉણપ અનિયમિતતા કે ખામી સર્જે છે. તે પ્રાણી અંતઃસ્ત્રાવની અંદર આવી લાક્ષણિકતાઓ આવે. પચીસ નંબરનો, મનુષ્યમાં અંતઃસ્ત્રાવોના અસંતુલનથી કઈ કઈ ખામી જોવા મળે? તો દરેક મનુષ્યના શરીરમાં અંતઃસ્ત્રાવનું સ્ત્રવણ થવું જરૂરી છે. એમાં વધારે પ્રમાણ, ઓછો પ્રમાણ એ મનુષ્યના શરીરની અંદર વિકાસ પ્રેરતો અટકાવે છે. તો એમાં પહેલું આવે વધારે ઊંચાઈ. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એટલે કહેવાય ગ્રોથ હોર્મોન. શું કહેવાય? ગ્રોથ હોર્મોન, રાઈટ? જેને કહેવાય વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. એનો જો વધારે સ્ત્રાવ થાય તો મનુષ્યના વ્યક્તિની ઊંચાઈ અસાધારણ વચે છે. પહેલું આ જીએચ નું વધારે પડતું પ્રમાણ. બીજું વામનતા, જીએચ ની આપણા શરીરમાં ઉણપ એટલે કે નાના કે કદના કદ કે ઠીંગણાની સ્થિતિ સર્જાય.
ગોઈટર આપણા શરીરમાં આયોડિનની ઉણપ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવને કારણે થાય છે, જેથી થાઇરોઇડ ગ્રંથિને લીધે જેથી ગોઈટર નામનો રોગ થાય છે. આથી થાઇરોઇડ ગ્રંથિના કદમાં અસાધારણ વધારાથી ફૂલેલી ગરદન જોવા મળે, એટલે ગરદન ફૂલી જાય છે. ડાયાબિટીસ, જો ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટી જાય તો રુધિરમાં શર્કરાનું સ્તર વધે છે, જેને લીધે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે. છવ્વીસ નંબરનો, લજામણીના પર્ણોનું હલનચલન એ પ્રકાશ તરફ પ્રરોની ગતિથી કેવી રીતે ભિન્ન છે? એટલે બંનેના આપણે તફાવત સ્વરૂપ બતાવવાનો. તો સૌથી પહેલા સ્ટાર્ટ કરું છું. જો લજામણીના પર્ણોનું હલનચલન, પહેલો પોઈન્ટ, આ હલનચલન વૃદ્ધિ આધારિત નથી. આ હલનચલન ચોક્કસ દિશામાં થતું નથી, તે ઝડપી હલનચલન છે. આ હલનચલન માટે સ્પર્શ જવાબદાર છે. એટલે લજામણીના પર્ણમાં અડકો ને તો પણ કેવો થઈ જાય? બીડાઈ જાય, એટલે સ્પર્શાવર્તન માટે જવાબદાર, યાદ રાખજો. પ્રરોની પરોક્ષ પ્રકાશ તરફ ગતિ, આ હલનચલન વૃદ્ધિ આધારિત છે, તે એક દિશીય કે અનુચલન છે, તે ખૂબ ધીમું હલનચલન છે. આ હલનચલન માટે ઓક્સિન જવાબદાર છે. કોણ જવાબદાર છે? ઓક્સિન જવાબદાર છે. ધોરણ દસ વિજ્ઞાન બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ ઓનલી ફાઈવ રૂપીસમાં. અને જે વિદ્યાર્થી મિત્રોને બેઠા માર્ક્સ આવ્યા છે, વિનર થાવ છો, તો તમને આકર્ષક ગિફ્ટ આપવામાં આવે છે. સાથે સાથે તમને કોઈ પ્રશ્ન છે તો seven zero four six four times two five four ઉપર સંપર્ક કરી શકો છો. અને આવી દરેક વિષય માટે તમારે ખૂબ મહેનતની જરૂર હોય તો આપણી ચેનલની જરૂરે જરૂર વિગત વિઝિટ કરજો. જી, ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે પ્રશ્ન બેંક બે હજાર ચોવીસની પીડીએફ બધા જ વિષયની ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો seven zero four six four times two five four ઉપર. અને સાથે સાથે એક વિષયની પ્રશ્ન બેંક તથા વનમાં પ્રશ્નપત્રની કિંમત ફક્ત અને ફક્ત પચાસ રૂપિયા છે. અમારી સાથે તમે સોશિયલ મીડિયાના જોડવા માટે ક્લિક કરો યુટ્યુબ ચેનલ, સાથે સાથે ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને ફેસબુકના માધ્યમથી અમારી સાથે કનેક્ટ રહી શકો છો. Thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચેપ્ટર નંબર સાત લઈને નેક્સ્ટ વિડીયોમાં આવીશ. આપણી ચેનલ ઉપર દરેક વિષયના આવું પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.